ચલો, પહેલું છે હિમવૃષ્ટિ એટલે કે સ્નોફોલ. હિમવૃષ્ટિ એટલે કે સ્નોફોલ. સ્નો સ્નો ઉપરથી શું ખબર પડે કે બરફ બરફ વર્ષા થશે. જો પહેલાં તો એક વસ્તુ યાદ રાખો, આ જે વરસાદ આવવાની પ્રક્રિયા છે ને એ તો બધામાં સેમ જ છે, એ બધામાં સેમ છે, પરંતુ પરંતુ તાપમાનમાં અને એમાં થોડો ઘણો ફેરફાર થશે ને, એટલે અમુક વાર હિમ પડશે, અમુક વાર કરા પડશે, અમુક વાર વૃષ્ટિ સાદો વરસાદ આવશે, એના આધારે તાપમાનના આધારે ફેર પડશે. બાકી પ્રક્રિયા બધી સેમ જ છે. અત્યારે આપણે જોયું કે દરિયાના પાણીમાંથી બાષ્પીભવન થાય ને એ બધું બરાબર નાના ધોરણોમાં જે સમજી ગયા છીએ. તો હિમવૃષ્ટિ સ્નોફોલમાં શું થાય કે ભેજવાળી હવાનું તાપમાન ઝીરો ડિગ્રી સેન્ટીગ્રેડથી નીચો થઈ નીચું થઈ જતાં ભેજનું ઘનીભવન થાય છે અને ભેજ જે છે કે જે ભેજ વાયુની અંદર છે એ ડાયરેક્ટ શેની અંદર બની જાય છે, હિમકણોની અંદર કે નાની હિમપત્તીઓની અંદર ફેરવાઈ જાય ફેરવાઈ જાય છે. હિમકણો અને નાની હિમપત્તીઓ કેવી હોય એ આપણે ગઈકાલે જોઈ લીધું હતું કે ઓલા જે વૃક્ષના પાંદડા હતા એની ઉપર કેવો બરફ છવાઈ ગયો હતો, તો બસ એવી હિમપત્તીઓ ફરવાઈ જાય અને આ હિમકણો કે હિમપત્તીઓ મોટી બનતા વૃષ્ટિ સ્વરૂપે પૃથ્વી ઉપર પડે છે અને તેને હિમવૃષ્ટિ કહે છે. એટલે બરફ પડે ટૂંકમાં. હિમવૃષ્ટિ ક્યાં જોવા મળે? તો કે ઊંચા અક્ષાંશોમાં જોવા મળશે ને, ઊંચા અક્ષાંશોમાં. ઊંચા અક્ષાંશો એટલે યસ, ધ્રુવ પ્રદેશોમાં ઊંચા અક્ષાંશોમાં જોવા પડશે, જેમ કે કેનેડામાં, ગ્રીનલેન્ડમાં, ધ્રુવ પ્રદેશોમાં આ જોવા મળે હિમ. આ ઉપરાંત ઊંચાઈવાળા પ્રદેશમાં પણ જોવા મળશે, જેમ કે હિમાલય, એન્ડીઝ, રોકીઝ, આલ્પ્સની પર્વતમાળાઓ પણ હિમ વરસાદ જોવા મળે છે. આપણે જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ ત્યાં આવું બધું જોવા પડતું હોય છે, બરાબર. તો કે હિમવૃષ્ટિથી જે તે પ્રદેશનું હવામાન કેવું થશે? ઠંડુ થશે અને પવનો દ્વારા તે ઠંડી દૂરના વિસ્તારો સુધી પહોંચશે. ઊંચા વિસ્તાર છે, ઊંચા અક્ષાંશવાળા વિસ્તાર છે અથવા કોઈ પણ જગ્યાએ જ્યાં હિમ વર્ષા થશે, હિમ વર્ષા થશે તો શું થશે? આનું હવામાન ઠંડુ થઈ જશે અને ત્યાંથી જે પવન વાતા હશે તો એ એ ઠંડા પવનો હશે તો એ ઠંડીને દૂર સુધી લઈ જશે. જેમ કે આપણે વાત કરીએ કે શિયાળાની અંદર આપણે હિમાલયમાં ભારે હિમવર્ષા થાય છે, જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ આ બધી જગ્યાએ તો બરફ ત્યાં પડતો હોય, બરાબર, ત્યાં ઠંડી વર્ષા થતી હોય તો ત્યાંના કારણે ત્યાંના પવનો જે છે એ સમગ્ર ઉત્તર ભારતની અંદર સમગ્ર ઉત્તર ભારતની અંદર જે છે એ ઠંડીનું મોજું ફેલાવી દેતા હોય છે, ઠંડી લાવી દેતા હોય છે. સમગ્ર ઉત્તર ભારતમાં તો છોડો, ગુજરાત અને રાજસ્થાન સુધી પણ આ ઠંડો પવન આવી જતા આવી જતો હોય છે. છાપાની ખબરોમાં, ન્યૂઝપેપરની અંદર હેડલાઇન્સની અંદર તમે આવી વસ્તુ જોતા હશો કે હિમાલયમાં બરફ પડવાથી અથવા જમ્મુ કાશ્મીરમાં બરફ પડવાથી ગુજરાતમાં ઠંડીનું મોજું. ત્યારે આપણને એવું લાગતું હોય કે ભાઈ અહીંયા બરફ પડ્યો તો આપણને શું લેવા દેવા, પણ હવે ખબર પડી કે એવું શા માટે થાય છે, કારણ કે પવનો જે છે એ એ ઠંડકને આપણી અહીંયા સુધી લાવતા હોય છે, બરાબર.